વિશ્વકુંજ સોસાયટીના રહીશોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો. પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ થયેલા નુકસાન બાબતે પ્રધાનમંત્રીને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી હતી. વિશ્વામિત્રી પરના દબાણો દૂર કરવાની માંગ કરવામાં આવી હતી, ત્યારે સોસાયટી દ્વારા સ્વૈચ્છિક રીતે દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેનો ઉલ્લેખ પોસ્ટકાર્ડમાં પણ કર્યો હતો અને માંગણી અને લાગણી દર્શાવી હતી અને પ્રધાનમંત્રીને સાહીઠ જેટલા પત્ર મોકલવામાં આવ્યા હતા. સોસાયટીના સ્થાનિકો દ્વારા લખેલા પોસ્ટકાર્ડને સોસાયટી પ્રમુખ દ્વારા રાવજીપુરા જીપીઓ ખાતે પોસ્ટકાર્ડ દ્વારા પત્ર મોકલવામાં આવ્યો હતો.
Vadodara શહેરમાં જે છવ્વીસમી તારીખે જે પૂર આવ્યું હતું અને જે માનવ સર્જિત પૂર હતું, જે બસો ચૌદ ને એંસી સુધી એ લોકો લેવલ લઈ ગયા, એ એમની ચેરમેનશ્રીની બધાની બેદરકારી હતી અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની બેદરકારી હતી. એને લીધે Vadodara શહેરમાં જે પારાવાર નુકસાન થયું. અત્યારે આખા Vadodara શહેરમાં જો તો ઘરે ઘરે નુકસાન છે. એની ભરપાઈ કરવા માટે તો એ લોકો કદી નથી પાંચ હજાર રૂપિયા લઈને અત્યારે એ જ બધો છૂપો આક્રોશ હતો. તે અમે આ ફેરે ગણપતિ ડેકોરેશનની અંદર વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર પ્રવેશબંધી એટલા માટે જ એમણે કોર્પોરેશન તરફથી અમારું રસોડું હતું તોડવા માટેની નોટિસ આપી હતી. હમણાં અમે રસોડું તોડી નાખ્યું છે અને એનો જ જે અમારો આક્રોશ હતો કે ભાઈ Vadodara સત્તાધીશો ટોટલી સદંતર નિષ્ફળ રહ્યા છે, એના માટે Vadodara વડાપ્રધાનને અમે પત્ર લખીને જાણ કે લગભગ સો જેટલા પત્રો લખીને અમે રૂબરૂ રજૂઆત કરી છે કે ભાઈ Vadodara સત્તાધીશોને રદ બાતલ કરો.
આ પત્ર લખીને કઈ જગ્યાએ, કયા પોસ્ટે તમે આવ્યા છો?
હવે અત્યારે જીપીઓમાં મુખ્ય ઓફિસ છે જ્યાં રાવપુરા રોડ પર, એ ત્યાં જીપીઓમાં અમે આપી છે લેટર.
અને અંદર પત્રમાં કેવા પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો?
બસ એ જ છે અમારે બધાની છુપી લાગણી છે અને જે બધા લોકોનો જે આક્રોશ છે, Vadodara શહેરનો જે છુપો આક્રોશ છે કે જે Vadodara સત્તાધીશો જે અત્યારે પારાવાર નુકસાનની અંદર તો કંઈ અમને પાંચ હજાર રૂપિયા આપીને જે મદદ કરી છે એ જોવા જઈએ તો છુપી મસ્કરી જ છે અને જાહેર મસ્કરી કહેવાય એને. આમ જોવા જઈએ તો એને કંઈ મતલબ નહીં. એટલે અમે લોકો જે આક્રોશ છે એને પ્રસ્તાવિત કરવા માટે વડાપ્રધાનથી ધ્યાન દોરવા અને સત્તાધીશોને સસ્પેન્ડ કરવા માટેની માગણી કરીએ છીએ.
આજે કેટલા પોસ્ટકાર્ડ નાખવામાં આવ્યા?
લગભગ અત્યારે સાઠ પોસ્ટકાર્ડ નાખવામાં અને હજુ બીજા સો પોસ્ટકાર્ડ જેટલું લખાણ ચાલુ છે.
શું નામ આપનું?
કલ્પેશ નાયક, વિશ્વકુંજ સોસાયટી પ્રમુખ.